જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. અને આજે છે ને 27 તારીખે અને આજે મારો છે ને જન્મદિવસ છે. તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આડાવડા ખર્ચા કરવા, કેક ને એવું બધું કાપવું કરતાં આપણે છે ને કંઈક આયોજન કરી વિદ્યાર્થીઓને જમાડવાનું. તો નાનું અમથું એક બટુક ભોજન જેવો કાર્યક્રમ રાખ્યો પૌવા બટેકાનો. જો આ બધી છે ને એની વસ્તુ છે. અત્યારે છે ને હજી આપણે ઘરે છીએ અને આ બધી વસ્તુને આપણે સ્કૂલે, અમારા ગામની શિરવાણિયા પ્રાથમિક શાળા રહીને ત્યાં કણે 300થી 350 જેટલા વિદ્યાર્થીઓ છે. અમારા આચાર્ય સાહેબને મેં વાત કરી હતી જ્યારે હું યાત્રા ઉપરથી આવ્યો ને, તે કે વાંધો નહીં, તમે તાર ગોઠવી દો, બહુ સારું કાર્ય કહેવાય. એટલે અમે બધે આજે બધા વિદ્યાર્થીઓને અહીંયા જમાડવાના છે. અને જો આ બધી છે ને વસ્તુ, આ બધું પૌવાનું ટોટલ સામાન બધોય કમ્પ્લીટ કરીને રાખ્યો છે. અને અમે બસ રવિ આવે ને એટલે અમે બંને જવી અને આ વસ્તુ પહેલાં તો અહીંયા પોગાડી દેવી. તો હવે છે ને તમને ડાયરેક્ટ મળી, અમે આપણે વસ્તુ પોગાડી દઈએ ફટાફટ. અને ટાઈમ એવો થઈ ગયો એટલે ફટાફટ જવી અને પોગાડી દેવી. ચાલો. આ બાજુ હે ને બટેકા મેકી દીધા છે. સૌથી પહેલા તો આને બાફવાના છે, કેમ કે પ્રાર્થના ને એવું થાય ને એ પહેલા બટેકા બફાઈ જાય, પછી આપણે હે ને વઘારવાનું જ બાકી રહે. જો આ બાજુ હે ને 17 કિલો બટેકા છે અને આ હે ને અમારે સ્કૂલનું હે ને રસોડું છે. જો આ બહાર હે ને સ્કૂલ છે. તો આને હે ને સૌથી પહેલા બાફી નાખવાના છે. નાખ દો હાલો.
આઈફોન થાય.
નમસ્કાર. આજે આપણી શાળામાં આપણી શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી Shekh_shamji ભગવાનભાઈ, જેણે 1600 કિલોમીટર સાયકલ યાત્રા શિરવાણિયાથી અયોધ્યા સુધી કરી અને ત્યાં દર્શન કર્યા અને આપણા ગામનું અને જિલ્લાનું નામ રોશન કર્યું છે. તો આપણે પહેલા તો જય શ્રી રામનો એક નારો બોલાવશું. જય શ્રી રામ. તો એક આપણા માટે ગર્વ છે કે કોઈ પણ કાર્ય આપણને સહેલું લાગતું હોય, સાયકલિંગ જેવું છે ને, પણ થોડીક 16 કિલોમીટર ચલાવો તો હાંફ ચડી જાય, બરાબર? તો 1600 કિલોમીટર એને કેટલી તકલીફો પડી હોય, પંચર પડ્યા હોય, ટાયર ફાટી ગયા હોય, બરાબર, જમવાનું ન કંઈ મળતું હોય, તેમ છતાં એને આ જે સાહસિકતાનું એક કામ છે તે કર્યું છે. અને આગળ પણ એ સોશિયલ મીડિયામાં ખૂબ પ્રગતિ કરે. એને જે એની ચેનલ છે ગુજ્જુ સામલો, એમાં એની ખૂબ પ્રગતિ કરે અને આપણે એને શુભેચ્છા આપીએ કે સારા સારા આવા સમાજમાં સારી બાબત ફેલાય તેવા વિડીયો બનાવે તો સમાજ પણ તેને સ્વીકારે. આ એક ધર્મ એને જો એની પહેલા સિરવાણિયાથી સાળંગપુર સુધી દોડીને યાત્રા કરી.
ફોન આવ્યો, ફોન.
આપણે ચાલીને જતા હોય તો સળંગ 5 કલાકમાં દોડીને પૂરું કર્યું. ત્યાર પછી સિરવાણિયાથી ચોટીલા સુધી દોડીને ગયો છે. તો આ બધું એક સાહસિકતાનું કામ છે, સાથે ધર્મનું કામ છે અને એક પોઝિટિવ બાબત છે કે એનામાંથી બીજી પ્રેરણા લઈ શકાય. બરાબર? તો બધા સોશિયલ મીડિયામાં, બધા યુટ્યુબમાં બધા વિડીયો જોતા હોય પણ નકામા હોય, બકવાસ, એમાં કંઈ શીખવાનું નથી હોતું. તો આમાંથી શીખવાનું છે કે એને ધર્મ સાથે અર્થ, એને ધાર્મિક કામ છે, સાથે આપણને એમાં આર્થિક ફાયદો છે. આગળ જતા જેટલી પણ એની ચેનલ આગળ વધશે અને આવક થશે તો એક આર્થિક બાબત જોડાયેલી છે. તો આવી રીતે આપણે જીવનમાં જે કંઈ બાબત છે એનો પોઝિટિવ ઉપયોગ કરવો જોઈએ. બરાબર? સોશિયલ મીડિયા છે તો એનો હકારાત્મક ઉપયોગ થાય તો એ જરૂરી છે. તો આજે આપણે વચ્ચે શામજી છે તો આપણા માટે ગર્વ અને એને પ્રોત્સાહન મળે. આપણો ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, આ શાળામાં હતો ત્યારે એ સરસ રીતે સંગીતના બધા સારો એવો ગાયક અને વગાડતો નાસિર ખાન સાહેબ પાસે ખૂબ સારું એ તાલીમ પણ લીધેલી છે. તો આગળ વધે ખૂબ અને પ્રગતિ કરે તો આપણી શાળા, ગામ અને સમાજ બધાનું નામ આગળ વધશે. તો આપણે આજે એને પ્રોત્સાહન આપવા માટે આપણી શાળામાં એક એનો સન્માન કાર્યક્રમ સાથે એના તરફથી આપણે કોઈ પણ ધાર્મિક જ્યારે યાત્રા કરતા હોય ત્યારે કોઈ પુણ્ય કરતા હોય, બરાબર? એ જાત્રા
સુધી કંઈ આવી રીતે બોલવાનું કે એવી રીતે આમ વિડીયોમાં તો જો કે હું બોલતો હોય એકલા એકલા, એટલે આવી રીતે કોઈ પબ્લિક સામે કે હજી સુધી આ મારો પહેલો એક્સપિરિયન્સ છે. આ સ્કૂલમાં અમે ભણતા, આજથી લગભગ મેં આ સ્કૂલ છોડી એના 3 વર્ષ થઈ ગયા. 10મું અહીં મેં કર્યું અને 12મું પૂરું કરીને અત્યારે કોલેજનો ટાઈમ થયો એટલે 3 વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો.
અમારા વર્ગ શિક્ષક લાલુ સાહેબ હતા. હું આઠમા ધોરણમાં ભણતો. બધા શિક્ષકો અમારા નાસિર સાહેબ હતા. એમની પાસેથી આ કલા કૃત્ય, સંગીતનું ને એવું બધું એમની પાસે શીખવા મળ્યું. એટલે ટૂંકમાં મારો સાચો એક્સપિરિયન્સ હોય ને તો આપણે આ સ્કૂલ છે. હું જેટલી પણ સ્કૂલમાં ગયો ને, આવી રીતે કોઈ હજી સુધી કોઈ શિક્ષકોએ કે મને નથી એવું લાગ્યું કે કોઈ આટલું બધું હોય. આ ટૂંકમાં વિચારો ને, આ જગ્યા જે રહી ને, આ લોન વાળી જગ્યા, એ જગ્યાએ એક દિવસ પથ્થર હતા આજથી 7 વર્ષ પહેલા. કોઈ એવી આ માઇકની સિસ્ટમ નથી એ વખતે, વિચારો. પણ આ ગાબુ સાહેબનું એવું કાર્ય છે, હજી સુધી કોઈ આચાર્ય કે આપણા સાયલા તાલુકાના ગમે એ સ્કૂલે તમે આટો મારશો ને તો આપણને એક ગર્વની વાત કહેવાય કે ગાબુ સાહેબને વિચારો ને, આયા પછી કેટલી પ્રગતિ થઈ ગઈ. એમ તો બધા શિક્ષકોનો મોટા રીતે હાથ કહેવાય કે આમ ટૂંકમાં કહેવાય ને, વિદ્યાર્થીઓને કાંઈ તકલીફ પડે એવું રહેવા નથી દીધું કે કોઈ જગ્યાએ રસોડું છે, પુસ્તકાલય છે, તો આ બધી છે ને આપણે યાર ગર્વની વાત કહેવાય. અમે જ્યારે હતા ને ત્યારે લગભગ આ પ્રાર્થના હોલ નતો. તો આ એક સારું કાર્ય કહેવાય અને આપણે હે ને બધા ગામનાનો અને બધાનો શિક્ષકોનો સપોર્ટ એ રીતના છે, તો આપણે સ્કૂલનો એક અત્યારે નામ બહુ ઊંચા લેવલે છે આપણા સાયલા તાલુકામાં. તો હું એવું ધારું કે આપણે સ્કૂલ આપણા સોશિયલ મીડિયાના આધારે એના પ્રત્યે આગળ વધે. એટલે મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે સ્કૂલનો કંઈક બ્લોગિંગ કરશું. તો આ બહુ સારું કાર્ય કહેવાય. શિક્ષકોને ધન્ય માનું છું કે આવી રીતે હજી સુધી કોઈ એવી સ્કૂલમાં છે નહીં. તો બસ એટલું જ કેવું છે અને તમે પણ બધા ખૂબ પ્રગતિ કરો અને શિક્ષકો કાંઈ કહે તો સાંભળજો, તમારા માટે કહેશે. કેમ કે અમને ખબર છે, એ વખતે અમને એમ જ થતું કે આ કાંઈ કાંઈ નહીં લાગે, પણ આજ રિયલી આમ અંદરથી એમ થાય છે કે નાના શિક્ષકો કહેતા એ આપણે આટાના કહેતા. એ વખતે ભલે બહુ માર ખાધો સાહેબનો, સૌથી વોન્ટેડમાં મારું જ નામ આવતું હતું, બહુ માર ખાધો છે, પણ જે થયું એ સારો માટે થયું છે. શિક્ષકો કે સાંભળજો, આગળ બહુ કામ આવશે. અત્યારે નહીં તમને સાંભળે, પછી અમને હજી સાંભળે છે કે અત્યારે આ સ્ટેજ ઉપર પહોંચ્યા કે એમના લીધે થઈને જ પહોંચ્યા. તો બધાને જય શ્રી રામ અને આવ્યો આવો સપોર્ટ કરતા રહીજો. બધા શિક્ષકોએ સપોર્ટ કર્યો છે આજે સન્માનનું, તો thank you Gabu સાહેબ અને બધા શિક્ષકોને પણ. તો જય માતાજી.
તડકામાં થાકી ગયો. શામજી અને એનો ભાઈ સામે પાછળ ભરત, તો બે મારી પાસે ભણેલા. એની આ બાજુ ધ્યાન આપણે તેમ જોયેલો જ છે ભરતને, એમાં શું યાર. એની બેન પણ મારી પાસે ભણેલી. આમ તો આજ કાલ કરતા 18 વર્ષ થઈ ગયા, એટલે ઘણા બધા બાળકો ના વાલી મારી પાસે ભણેલા. અત્યારે અક્ષિતાની આવે ને ઉત્તમ, એના પપ્પા મારી પાસે ભણેલા. એટલે આમાં તો જાજો ટાઈમ થઈ ગયો છે. એટલે કોઈ પણ વિદ્યાર્થી હોય, કંઈક સરકારી નોકરીએ લાગતો હોય, કંઈ પ્રગતિ કરતો હોય, સારો ધંધો હોય ને, તો શિરોમણીનું નામ પડે એટલે મને કે તમે ઓળખો, ઓળખું જ છે ને, મારો વિદ્યાર્થી. એટલે તરત તરત મને આમ ગર્વ લેવા જેવું થાય. એ તો મારો ભણાયેલો, ભલે મેં એનો ભણાયો, હું તો ઓફિસમાં બેઠો કરતો હોય, પણ તો હું થોડી હવા કરું, મારો વિદ્યાર્થી. બરોબર. એ રીતે શામજી ભણતો હતો, સંગીતથી પહેલા તબલા વગાડતો હતો અને ગીત ગાવાનો શોખીન હતો. એને સરસ મજાનું આ યુટ્યુબરમાં ઘણા બધા પૈસા કમાય ને, તો એમાં એને એવું થયું કે આમાં હું પણ કંઈક કરું. ક્યારેક એવું થાય કે આટલા બધા હોય ને કોણ આવું કરશે, તેમ છતાં એવું કે ને કોશિશ કરને વાળો કે ભી હાર નહીં હોતી. શામજીએ ખૂબ મહેનત કરી, 2-3 વર્ષની મહેનત પછી આજે એમાં એનું સારું એવું છે અને ગુજ્જુ શામળા તરીકે પ્રખ્યાત છે. આ 25,000 ફોલોઅર છે ને સમજી, 26,000 ફોલોઅર થઈ ગયા. જો એક દીમાં 2 અઠવાડિયામાં 1000 વધી ગયા. એટલે આમ દિન પ્રતિદિન પ્રગતિ કરતો જાય છે. અને આવો સારો વિચાર આવ્યો અયોધ્યાના દર્શન કરવાનો, અને એમાંથી તારી આર્થિક ઉપાર્જન પણ થશે, એ બદલ અમે તો ગર્વની લાગણી અનુભવીએ જ છીએ. હજી પણ તું ખૂબ પ્રગતિ કર. અને અહીંયા આવ્યા પછી તને આ વિચાર આવ્યો કે મારા બાળકોને જમાડવા છે, મારા ગુરુજનોને મારા મળવું છે, એ પણ ઉત્તમ થયું, તારા મનમાં વિચાર આવ્યો. આવી રીતે નૈતિકતા અને થી તું પ્રગતિ કરતો રહે. અત્યારે કઈ પૈસા કમાવાના શોર્ટકટ કેટલા છે, પણ પછી એ પછી ટાઢું પડી જાય. પણ તું આવી રીતે નૈતિકતાથી, નિષ્ઠાથી પ્રયત્ન કરતા રહેજે, સારા વિડીયો બનાવી અને સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજ ઉપયોગી એવું કંઈક કરતો રહેજે, તો અમને પણ હજી ગર્વ લઈશું, આ કરતા વધારે ગર્વ લઈશું. તને જે આ વિચાર આવ્યો બદલ ફરી વખત અભિનંદન પાઠવું છું. આ સ્કૂલમાં તો પ્રગતિ તો બધાની, જો હું 2 દી નહોતો ને તો આ બધું સરસ મજાનું ચાલતું હતું ને. આ મને જ ખબર નથી સાહેબ, જો આ બધું લાલુ સાહેબ એમને કરી નાખ્યું, આ બટેટા પૌવાનું બધું કરી નાખ્યું, એટલે વિશાલભાઈનો ફોન, એટલે એકલાની કઈ મહેનત હોય નહીં, બધા જ કે ને દીવો એકલો કે જગમગે નહીં, દીવાની વાટ હોય, તેલ હોય, કોડી હોય, બધાય ભેગા થાય ત્યારે પ્રકાશ મળે. એવી જ રીતે અમારા બધા શિક્ષકો ખૂબ સારી એવી મહેનત કરે છે અને એના લીધે જ આ બધું આ પ્રગતિ થાય છે. કે મારે કંઈ હું એકલો કંઈ કરતો નથી, હું હોય કે ન હોય તેમ છતાં બધા શિક્ષકોના અને બાળકોના પ્રયત્નથી મેં ખૂબ સારો વિકાસ કર્યો. ઘણા બધા આનો ફાયદો એક છે કે શરૂઆતમાં ક્યાં અત્યારે તો બધે ફરજિયાત છે કે ફેસબુક એકાઉન્ટ બનાવવું, ટ્વિટર એકાઉન્ટ બનાવવું સ્કૂલ માટે. પણ જ્યારે કોઈ પાસે એકાઉન્ટ નહોતું ને આજથી 9 વર્ષ પહેલા, ત્યારે મેં ફેસબુક એકાઉન્ટ બનાવ્યું હતું. અને મને આમ ક્યાંક જાઉં ને, કાલ ડાયરેક્ટમાં ગયો હતો તો મને ફેસબુકના માધ્યમથી કોઈ ક્યારેક ઓળખે, આ શિરવાણીના આચાર્ય એની રીતે સારું કામ કરો એમ કે હાલે, એમ તો હા હા. એટલે ત્યારે ગર્વ થાય કે ના, આપણા ગામની પણ ક્યાંક ક્યાંક સમજો, ભલે લાઈક કોમેન્ટ કે એવું ન કરતા હોય, પણ અત્યારે એટલા બધા આ પ્રગતિના અને કહેવાય ને સંઘર્ષ યુગના જમાનામાં ક્યારેક કોકને સારું ન લાગતું હોય. આપણે બધા ક્યાંક આ એટલા બધા ફવરાવામાં જ ભણાવતા નથી. પછી હું એમ કહું, મારે તારા કેટલા શેઠના બાળકો પાસ થયા, મારા જોઈ લે, પછી તને ખબર પડશે. તારા જ્ઞાન સાધનાના કેટલા બાળકો પાસ થયા એ જોઈ લે, પછી મને કહેજે. એટલે પછી પાછો એ ટાઢો પડી જાય. એટલે બધાની મહેનતથી આપણે ખૂબ પ્રગતિ કરી, હજી પણ અહીંથી વધારે આપણે કરવાની છે. અને તમારા ગામ લોકોનો પણ આવો નવો સહયોગ મળતો રહે તે જ અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય.
राष्ट्रीय गीत एक साथ शुरू करेंगे। शुरू कर।
વંદે માતરમ! વંદે માતરમ! ઇન્કલાબ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
હા, તમને ક્યાં ભણવાનું શોખ હે?
અમને લઈ, અમને કેમેરા લે પેલા. અમને શોભે ઘણું.
ના ના, જો આ હે ને બધા બટેકા ફોલવા આયા બધા. જો આ બાજુ હે ને બટેકા ફોલ બફાઈ ગયા હે.
નાના ઓલે લે ને તો મજા આવે.
ઓર્ડર હોય.
હળદર. ઓલું થોડું નાખવું એ પાણી વાળું.
વેતું જ રાખજો એટલે હે ને પતે અહીંયા વાટે નહીં.
સાહેબ, યા ચાલુ કરાવી દો ને. એ
ગેર પીડો.
બંધ કરી દીધું. અમારી કરતા 3 વરા મોટો.
એ બા નાખ.
બ્લોકમાં.